ઉદવાડા આંબાવાડીમાં રસ્તો પૂર્ણ થતાં ખેપિયો દારૂ ભરેલી કાર મૂકી ફરાર. એલસીબીએ કાર અને દારૂ મળી પાંચ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ બેને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ એલસીબી ટીમના પોલીસ કોન્સ્ટેબલ દશરથ ભરવાડ, વિવેક ગઢવી, પ્રવીણ યાદવ સહિતના પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન કલસર જેક્સન કંપની આગળ રોડ પર બાતમીવાળી WagonR car number G J એકવીસ સીડી સત્યાસી અડસઠને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલકે કારને પૂરપાટ ઝડપે હંકારી મૂકી હતી, જેનો પોલીસે પીછો કરતા કાર ચાલકે કારને કલસર કોસ્ટલ હાઈવેથી ઉદવાડા ઝરીફળિયા તરફ કાર હંકારી મૂકી હતી, જ્યાં અંદરના આંબાવાડીના કાચા રસ્તા પર ગયા બાદ રસ્તો પૂર્ણ થઈ જતા કારમાં સવાર ખેપિયો અને અન્ય એક ઈસમ કાર મૂકી ભાગી છૂટ્યો હતો. જે કારની પોલીસે તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ આઠસો ને ચોસઠ, જેની કિંમત રૂપિયા ચોસઠ હજાર આઠસો નો દારૂ મળતા પાંચ લાખની કાર મળી કુલ્લે રૂપિયા પાંચ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ એલસીબીએ પારડી પોલીસ મથકે ગુનો નોંધી ભાગી છૂટેલો હેમંત ઉર્ફે લાલુ અરુણભાઈ પટેલ, રહે વલસાડ મણિબાગ અને અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે.